આજે આપણે આ વિડીયોમાં જોશું કે જેમ કે આપણે Canvaમાં લોગિન કરી લીધું છે, સાઇન અપ કરી લીધું છે, રાઈટ? જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ એમાં અકાઉન્ટ ક્રિએટ કરો છો તો તમારે સાઇન અપ કરવાનું હોય છે અને પછી સેકન્ડ ટાઈમથી તો એ સાઇન ઇન હોય જ. જો તમે લોગ આઉટ કર્યું હોય તો તમે સેકન્ડ ટાઈમ તમારે સાઇન ઇન કરવાનું હોય છે, રાઈટ? તો આપણે આવી ગયા છે આપણા Canvaના સ્ક્રીન પર અને આ છે Canvaની હોમ સ્ક્રીન, રાઈટ? તો તમે અહીંયા જોશો તો જેમ કે અહીંયા હોમનું છે, પ્રોજેક્ટ છે, ટેમ્પલેટ્સ છે, બ્રાન્ડ છે, એપ, ડ્રીમ લેબ, અધરવાઇઝ અહીંયા અગર અહીંયા પણ તમે જોવો છો તો સી વોટ્સ ન્યૂ, તમારા માટે કંઈ નવું છે યા કંઈ Canvaએ કંઈ નવા ફીચર્સ લાવ્યા છે તો એ આપણને અહીંયા જોવા મળે છે, રાઈટ? બીજી વસ્તુ અહીંયા અગર તમે જોવો છો ડોક છે, વ્હાઇટ બોર્ડ છે, પ્રેઝન્ટેશન, તમે સોશિયલ મીડિયા જે પોસ્ટ છે એ બનાવવા માંગો છો, વિડીયો બનાવવા માંગો છો, કઈ પ્રિન્ટેબલ જે વસ્તુઓ છે, ડિઝાઇન છે એ તમે બનાવવા માંગો છો, તમારે તમે અહીંયા ક્લિક કરશો તમને ઘણું અહીંયા મળી જશે. વેબસાઇટ બનાવવા માંગો છો અને જેમ કે આપણે અહીંયા એક છે કસ્ટમ સાઇઝ, રાઈટ? જેમ કે આપણે અલગ અલગ પ્રકારના ડિઝાઇન્સ બનાવીએ છીએ. ફોર એક્ઝામ્પલ લઈએ તો ફેસબુક પર અગર આપણે ત્યાં પોસ્ટ કરીએ છીએ, રાઈટ, તો એની જે સાઇઝ હોય છે એ અલગ હોય છે, યા તમે રીલ પોસ્ટ કરો છો તો એની જે સાઇઝ હોય છે એ અલગ હોય છે, ઠીક છે? તો આપણને અગર સાઇઝ ખબર હોય યા તમે કંઈ પણ પોસ્ટ ડિઝાઇન કરો છો, હોર્ડિંગ બનાવો છો યા કંઈ પોસ્ટર છે એ તમારે પ્રિન્ટ આઉટ કઢાવવું છે, કંઈ પીડીએફ છે એ તમારે પ્રિન્ટ આઉટ કઢાવીને કોઈકને આપવું છે, રાઈટ? તો એના માટે આપણે શું કરશું, જેમ કે આ જે કસ્ટમ સાઇઝ છે ને, જો તમારી પાસે પિક્સલમાં છે યા હાઇટ ઇંચ તમારી પાસે અવેલેબલ છે, તમને ખબર છે, તો આપ સીધા શું તમે કરી શકો, કસ્ટમ સાઇઝમાં જઈને અહીંયા વિડ્થ એન્ડ હાઇટ તમે નાખી શકશો. હવે જેમ કે અહીંયા પિક્સલ છે તો પિક્સલમાં છે તમારું ડિઝાઇન તમારે બનાવવા, ઇંચમાં છે, મીટરમાં છે યા સેન્ટીમીટરમાં બનાવવાનું છે, એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે, રાઈટ? ચાલો, જો આપણે હવે ખબર જ નથી કે ક્યાંથી સાઇઝ લેવાનું, શું લેવાનું, તો અહીંયા Canvaએ આપણને બહુ ઇઝી કરી રાખ્યું છે, ઠીક છે? તો ચાલો હું તમને થોડા અહીંયા જે બેસિક છે એ સમજાવી દઉં, પછી આપણે છે ને આજે શું કરશું, આપણે એક રેડીમેડ ટેમ્પલેટના માધ્યમથી આપણે એક ડિઝાઇન ક્રિએટ કરવાના છે. બટ એના પહેલા આપણે થોડું અહીંયા જે હોમ સ્ક્રીનમાં જેમ કે એ મેં બતાવી દીધું તમને, બટ અહીંયા પણ તમે કંઈક જોઈ શકો છો, ઠીક છે? તો જેમ કે આ હોમ પર ક્લિક કરશો તો તમે ક્યાંય પણ હશો તો હોમ સ્ક્રીનમાં આવી જશો, ઠીક? પ્રોજેક્ટ્સમાં શું હશે, તો પ્રોજેક્ટમાં તમે હમણાં ડિઝાઇન્સ બનાવો છો, ઠીક છે? તો તમે જે પણ ડિઝાઇન બનાવશો એ તમને ક્યાં મળશે, પ્રોજેક્ટ્સમાં મળશે, રાઈટ? જેમ કે તમે ફોલ્ડર્સ બનાવ્યા હશે યા ડિઝાઇન્સ હશે, ઇમેજીસ હશે, વિડીયોઝ હશે. હવે આપણે હવે તમે મને કહેશો કે અરે ફોલ્ડર્સ કયા, અહીંયા ફોલ્ડર પણ બનાવી શકીએ? યસ, આપણે બનાવી શકીએ. અને અહીંથી જ જેમ કે હવે ફોલ્ડર શું કામ બનાવવા જોઈએ, જો આપણે ડેસ્કટોપ પર વર્ક કરતા હોઈએ, રાઈટ, તો કયા ના કયા આપણે પ્રોજેક્ટ પર વર્ક કરતા હોઈએ. એમ નહીં કે આપણે બધી વસ્તુ ડેસ્કટોપ ઉપર સેવ કરીએ. આપણે શું કરીએ, જેમ કે અલગ અલગ હોય, સમજીએ આપણે પ્રાઇવેટ સ્કૂલના હોય યા ગવર્મેન્ટ સ્કૂલના કંઈ પ્રોજેક્ટ છે, તો બેને આપણે ભેગા નથી કરતા. આપણે શું કરીએ, એને અલગ અલગ રાખીએ, ઠીક છે? તો એ જ પ્રમાણે આપણે અલગ અલગ, જેમ કે ફેસબુકના તમે પોસ્ટ બનાવો છો, પ્રેઝન્ટેશન બનાવો છો, ઇન્સ્ટાગ્રામ ઉપર વર્ક કરો છો, એના જે ડિઝાઇન્સ તમે બનાવો છો, તો તમે તો શું કરશો ખબર? તમે જે અલગ અલગ ડિઝાઇન, જેમ કે લોગો બનાવો છો યા તમારા પર્ટિક્યુલર ક્લાયન્ટ્સ પણ હશે, તમે શું કરશો, એનું છે ને પર્ટિક્યુલર એક ફોલ્ડર જ બનાવી દો, રાઈટ? તમે કંઈ પણ સમજો મિસ્ટર એબીસી છે, તો મિસ્ટર એબીસીનું એક ફોલ્ડર બનાવી દો. હવે એને શું શું જોઈએ છે? લોગો જોઈએ છે, એના ઇન્સ્ટાગ્રામ જે પોસ્ટ છે એ જોઈએ છે, ફેસબુક જોઈએ છે, પ્રેઝન્ટેશન જોઈએ છે, ઈ બુક જોઈએ છે, પીડીએફ. તો તમે એમનું ગોતશો એ ક્લાયન્ટનું, તો તમારે કેવું બધી જગ્યાએ ન ફરવું પડે અને ગોતવું ન પડે, જો પર્ટિક્યુલર ફોલ્ડર હોય તો, ઠીક છે? તો ફોલ્ડર કેવી રીતે બનાવશો? તો પ્રોજેક્ટમાં જઈને અહીંયા એડ ન્યૂ કરીને ઓપ્શન છે. એડ ન્યૂ તમે જેમ જ કરશો ને, જો, તો અહીંયા તમને ફોલ્ડરનો ઓપ્શન મળી જશે. ફોલ્ડર છે, અહીંયા તમે કંઈ અપલોડ કરવા માંગો છો એમાં, ઠીક છે, તો એ તમે અહીંથી અપલોડ કરી શકો. જેમ કે કંઈ ઇમેજીસ છે, હવે તમે ડિઝાઇન નથી બનાવી રહ્યા, પણ તમને એમ છે કે હા, મને હું આવાળા સમયમાં મારે આ ટોપિક ઉપર ડિઝાઇન બનાવવાનું છે, આ ઇમેજનો યુઝ કરવાનું છે, ઠીક છે? તો તમે શું કરો છો, એસી સમયે તમે શું કરો છો, અપલોડ Canvaમાં જઈને અપલોડ કરીને રાખી શકો છો, ઠીક છે? હવે આ Canva online tool છે, એટલે એના માટે આપણે કંઈ જગ્યા પણ વધારે રોકાતી નથી. આપણે ડાયરેક્ટ ઓનલાઈન જ એમાં વર્ક કરવાના છે, રાઈટ? તો હવે આપણે ફોલ્ડર, હવે હું તમને ફોલ્ડરનું બતાવતી, જેમ કે આપણે અહીંયા એક ફોલ્ડર બનાવશું. ફોલ્ડરને આપણે ક્લિક કર્યું અને તમે જે પણ બનાવવા ઈચ્છો છો, જેમ કે આપણે ચાલો આપણે હવે Canva in Gujarati છે, આપણે એક ફોલ્ડર બનાવશું અને એમાં જ આપણે હું તમને જે પણ શીખવાડીશ, જે પણ આપણે પ્રોજેક્ટ કરશું, હું એમાં સેવ કરીશ, રાઈટ? તો ચાલો, Canva in Gujarati મેં ફોલ્ડર બનાવ્યું છે અને મેં અહીંયા કન્ટિન્યુ કર્યું છે, ક્લિયર? એ પ્રમાણે તમે સ્ટાર્ટિંગથી જ તમે શું કરશો, તમારા Canva અકાઉન્ટને ઓર્ગનાઇઝ રાખશો, ઠીક છે? હવે જો મેં હમણાં જસ્ટ ક્રિએટ કર્યું, એ અહીંયા મને કહે છે Canva in Gujarati created, તમારે ઓપન કરવું છે તો ત્યાંથી ઓપન કરો. અધરવાઇઝ સમજો હવે આપણે કંઈ કર્યું નથી અને આપણે જવું છે ફોલ્ડરમાં, તો આપણે સેમ પ્રોજેક્ટમાં જશું, ફોલ્ડર્સમાં આવવાનું રહેશે તમને. અને જસ્ટ મેં હવે તમારી સામે Canva in Gujarati આ જે ફોલ્ડર બનાવ્યું છે એ અહીંયા મને બતાવે છે, ઠીક છે? તો અહીં ક્લિક કરીને આપણે શું કરી શકીએ, આપણા કયા પણ ડિઝાઇનમાં આપણે જઈ શકીએ. હવે આપણને કેવી રીતે ખબર પડશે ને કયા ડિઝાઇનમાં આપણે નામ પણ રાખવું પડશે ને હવે, કારણ કે અહીંયા તો આપણને ઘણા એ ટેમ્પલેટ્સ મળશે, સેમ નામના હશે ને અહીંયા લેન્ધી પણ હશે, બટ આપણે પર્ટિક્યુલર પ્રોજેક્ટ ઉપર કામ કરવાના છે, તો આપણે એ પ્રમાણે આપણે શું કરશું, આપણા દરેક ડિઝાઇનને એક નામ આપશું, તો અને પછી આપણે આ ફોલ્ડરમાં એને મૂવ કરશું. એ કેવી રીતે કરવાનું છે હવે I hope આપ તમે બધા ફોલ્ડર બનાવવાનું શીખી ગયા હશો, રાઈટ? તો જલ્દીથી તમારે શું કરવાનું છે? આ વિડીયોને પોઝ કરવાનું છે અને ફોલ્ડર ક્રિએટ કરવાનું છે, ઠીક છે? અને આપણે હવે જઈએ છીએ આપણું ડિઝાઇન ક્રિએટ કરવા માટે. ચાલીએ, હવે હોમ થઈ ગયું, પ્રોજેક્ટમાં તમને ખબર પડી ગઈ, ફોલ્ડર છે, ડિઝાઇન છે. તમે જો વિડીયો એમાં અપલોડ કરો છો એ બધા ઇમેજીસ તમને અહીંયા મળી જશે. વિડીયો જે અપલોડ કરો છો એ તમને બધા અહીંયા મળી જશે, ઠીક છે? ચાલો હવે, હા, હવે સાંભળો. હવે જેમ કે મારો ઓલરેડી આ છે અકાઉન્ટ, એટલે મને એટલા બધા ફોલ્ડર્સ એન્ડ ઓલ દેખાય છે. બટ તમે તમારું અગર ન્યૂ છે, રાઈટ, તમારું ન્યૂ છે, આ છે અકાઉન્ટ છે, તો તમને અહીંયા કંઈ પણ નહીં દેખાશે. આ એક જ તમને જે ક્રિએટ કર્યું હશે ને એ જ દેખાશે. અગર ફોલ્ડરમાં તમે કંઈ ક્રિએટ પણ નહીં કર્યું હોય તો કંઈ ઝીરો હશે અહીંયા, ઠીક છે? તો પહેલા ક્રિએટ કરો, પછી અહીંયા તમે જોશો, રાઈટ? તો હવે આપણે આગળ વધીએ. હવે આપણે શું કરવાનું છે? ટેમ્પલેટમાં જવાનું છે. હવે ટેમ્પલેટમાં શું આવશે? ટેમ્પલેટ્સમાં જેમ કે ઓલરેડી આપણે તો એમાં ડિઝાઇન તો ક્રિએટ કરી શકીએ, બટ ઓલરેડી Canvaના પણ એમાં બહુ બધા રેડીમેડ ટેમ્પલેટ છે, તમે જોઈ શકો છો. છે ને? જો જેમ જેમ હું સ્ક્રોલ ડાઉન કરું છું, અને આજે તમારે શું કરવાનું છે? ફૂલ Canvaને જોવાનું છે. જેમ કે પ્રોજેક્ટમાં જાઓ, ટેમ્પલેટ્સમાં જાઓ, અને આ જે ડિઝાઇન છે ને જો કે કેવી રીતે અહીંયા જે ડિઝાઇનર છે એ લોકો ડિઝાઇન્સ બનાવ્યા છે. જો પ્રેઝન્ટેશન છે તો પ્રેઝન્ટેશન કેવી રીતે બનાવ્યા છે. હવે જસ્ટ આપણે દિવાળી ગઈ છે તો હેપી ધનતેરસ કરીને જો એવા બધા જે પોસ્ટર્સ છે આપણે અહીંથી બનાવી શકીએ. જો પ્રેઝન્ટેશન છે યા ઇન્સ્ટાગ્રામ પોસ્ટ છે, ફ્લાયર્સ છે, ન્યૂ એન Canvaમાં હવે ન્યૂ શું ચાલે છે? હવે જેમ કે હમણાં ક્રિસમસ આવશે તો એની એના માટે આપણને કાર્ડ બનાવવાના છે, ક્રિસમસનું કંઈ મેસેજ બનાવવાનું છે, તો તમે બધું અહીંથી તમને મળી જશે. જો ટ્રેન્ડિંગ, હવે ટ્રેન્ડિંગ શું છે તો એ ટાઈપના ટ્રેન્ડિંગ છે, વિડીયોઝ એ ચાલે છે હમણાં, તો એ પણ એને અહીંયા આપણને સજેસ્ટ કર્યું છે. પોસ્ટર છે, જો કમિંગ સૂન વાળું કંઈ તમારું લોન્ચિંગ છે તો એ ટાઈપનું ઘણી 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 તમને અહીંયા મળે. હેપી બર્થડે છે યા રેઝ્યુમે તમે બનાવવા માંગો છો તો રેઝ્યુમને પણ તમારા જો રેડીમેડ ટેમ્પલેટ્સ અહીંયા મળી. તમારે સિમ્પલી શું કરવાનું છે? એક ક્લિક કરવાનું છે, કસ્ટમાઇઝ this template કરવાનું છે અને એડિટ કરવાનું છે. તમારું જે ડિટેલ છે એ રિપ્લેસ કરવાનું છે. હવે હું તમને બતાવવાની છું, બટ તમે અહીંયા થોડું જોઈ લો. લોગોસ છે, વિડીયોઝ છે, ઇન્વિટેશન જો અહીંયા રેડીમેડ તો છે જ, પણ આપણે પોતે પણ કેવી રીતે બનાવી શકીએ એ પણ હું તમને ફૂલ ગાઈડ કરવાની છું, રાઈટ? એના તો આપણે યુઝ તો કરશું જ, બટ આપણે પોતે પણ બેસિકથી આપણે બધી ડિઝાઇન, જો કાર્ડ્સ છે, આવો આજે તમે જો તમે આ વિડીયો જોવો છો તો ફૂલ આ થોડું એક્સપ્લોર કરી લો બધા ડિઝાઇન તમે, ઠીક છે? ક્લિયર? I hope તમને ક્લિયર હશે. હવે એનું યુઝ કેવી રીતે કરવું, ઠીક છે? હવે તો મેં તમને ટેમ્પલેટ્સમાં બતાવ્યું, બધા જે રેડીમેડ ટેમ્પલેટ્સ છે એ તમને અહીંયા જોવા મળશે. એના સિવાય તમે જો અહીંયા અગર જોવો છો, પ્રેઝન્ટેશન છે, ઇન્સ્ટાગ્રામ પોસ્ટ છે યા રેઝ્યુમે છે, લોગો છે, અહીંયાથી પણ જો તમે અહીંયાથી પણ ક્લિક કરશો તો તમને અહીંથી પણ મળશે. તો ચાલીએ હવે આપણે છે ને એક કોઈ પણ ડિઝાઇન અહીંથી લઈને અહીંયા હું તમને શું બતાવવાની છું, એક રેડીમેડ ટેમ્પલેટનો યુઝ કેવી રીતે કરવું. જો આપણે કંઈ રેડીમેડ ટેમ્પલેટ છે એને એડિટ કરવું હોય, ક્યોંકિ અહીંયા તો જો બહુ બધા છે, રાઈટ? બહુ બધા રેડીમેડ ટેમ્પલેટ છે. ઓલ રેડીમેડ ટેમ્પલેટ યાની ઓલરેડી ડિઝાઇન થઈ ગયા છે. જો હા, હજી એક વસ્તુ તમારે અહીંયા પર ધ્યાન રાખવી છે, જેમ કે અહીંયા તમે અગર જોશો આ ક્રાઉનનું સિમ્બોલ છે, રાઈટ? તો જો તમારું હવે તો અમારું પેડ છે, પ્રો વર્ઝન છે, એટલે આ ગ્રેમાં દેખાય છે, વ્હાઈટમાં દેખાય છે, ઠીક છે? તમને અહીંયા યલો યલોમાં દેખાશે, રાઈટ? જેમ કે જો તમારું પ્રો અકાઉન્ટ છે તો જ તમે આને તમે યુઝ કરી શકો આ બધા ડિઝાઇનને. બટ ઘણા એમ કહેશે અમારું તો પ્રો અકાઉન્ટ નથી તો અમારે શું કરવું? તો ઘણા એવા ડિઝાઇન્સ હશે એમાં આ સિમ્બોલ નથી, ક્રાઉનનું સિમ્બોલ નથી, એ તમે યુઝ કરી શકશો અને એના માટે તમને કંઈ પણ પે કરવાની જરૂરિયાત નથી, રાઈટ? ચાલો હવે આપણે શું કરીએ, એક સિમ્પલી જેમ કે સમજો એમાંથી તો આપણે જોઈ લીધું એમ આપણને મળશે, યા તમે અહીંયા સોશિયલ મીડિયા છે, પ્રિન્ટ પ્રોડક્ટ છે, બિઝનેસ એજ્યુકેશન રિલેટેડ તમને કંઈ જોઈએ છે, વિડીયો જોઈએ છે, માર્કેટિંગ રિલેટેડ કંઈ તમને ડિઝાઇન જોઈએ છે, એ તમને બધું કાર્ડ છે. જો કાર્ડ્સ એન્ડ ઇન્વિટેશનમાં જઈએ તો અહીંયાથી પણ તમને ઘણું ના વેડિંગ ઇન્વિટેશન છે, બર્થડે ઇન્વિટેશન છે. હવે મેં તમને કીધું હતું ને જેમાં ક્રાઉન, જેમ કે અહીંયા ક્રાઉન સિમ્બોલ છે તો એનો મતલબ આ પ્રો છે, બટ અહીંયા નથી. આ જે ડિઝાઇન્સ છે જેમાં કંઈ પણ સિમ્બોલ નથી પેડનું ને, જો અહીંયા પણ નથી, તો તમે આ ડિઝાઇન તમે યુઝ કરી શકો છો ફ્રીમાં, ઠીક? ચાલો હવે આપણે શું કરશું, એક કોઈ ડિઝાઇન જેમ કે હવે સમજીએ મારે આ તો મેં કીધું અહીંથી તમે કંઈ સિલેક્ટ કરીને તમારે કેવી રીતે લેવાનું, બટ હવે તમને ફોર એક્ઝામ્પલ તમને ફેસબુક ઉપર ડિઝાઇન બનાવવું છે તો સોશિયલ મીડિયામાં ક્લિક કરશો તો અહીંયા તમને બધા જેટલા સોશિયલ મીડિયા અકાઉન્ટ છે એ તમને અહીંયા એના જો ટેમ્પલેટ છે તમને મળી જશે, ઠીક છે? હવે આપણે બનાવવા જઈએ છીએ ફેસબુક પોસ્ટ. તો અહીંયા કંઈ પણ તમને યુટ્યુબ થંબનેલ બનાવવા માંગો છો, ફેસબુક ફેસબુક બનાવવા માંગો છો, ઇન્સ્ટાગ્રામ રીલ બનાવવા માંગો છો, વોટ્સઅપનું સ્ટેટસ જે વિડીયો હોય એ બનાવવા માંગો માંગો છો, તમે બધું અહીંથી બનાવી શકો. તમારે સિમ્પલી અહીંયા શું કરવાનું છે અને આ શું કામ નાખવાનું છે ખબર તમને? એકચ્યુઅલી આપણને શું એક ટેમ્પલેટ સાઇઝ જોઈએ છે. જો આપણે કયા કંઈ પણ સાઇઝ લઈને એમાં આપણે અગર ડિઝાઇન બનાવીએ છીએ તો એ કંઈ મતલબનું નથી. સમજીએ, મારે સમજો કે મારે જે ડિઝાઇન છે એ ફેસબુક ઉપર મારે શેર કરવાનું છે, રાઈટ? અને હું એનું જે ટેમ્પલેટ લઉં છું એ યુટ્યુબ થંબનેલનું લઉં છું, તો વિચાર કરો તો એ ત્યાં સેટ થશે. જો હું ત્યાં શેર પણ કરું એ ડિઝાઇન તો જેટલું ત્યાં એ એક્સેપ્ટ કરતું હશે ને સાઇઝ, એટલું સાઇઝ લેશે અને સાઈડનું જે ડિઝાઇન છે આપણું કટ થઈ જશે, રાઈટ? અને એ સરખી રીતે દેખાશે પણ નહીં. જો એના પર એને અગર આપણા જે સ્ટુડન્ટ છે એને અગર જોવું હોય તો એને ફૂલ ક્લિક કરવું પડશે, ઠીક છે ને? આપણે એક્ઝેક્ટલી જો એ આપણા સોશિયલ મીડિયા પર આવે તો એક્ઝેક્ટલી દેખાવા માટે આપણે શું કરશું? પર્ટિક્યુલર એ સાઇઝનું આપણે અહીંયા લેશું. જેમ કે અહીંયા આપણને જોઈએ છે ફેસબુક પોસ્ટ, તો મેં અહીંયા પર ટાઈપ કર્યું છે ફેસબુક પોસ્ટ. ચાલો, જેમ જ મેં અહીંયા ફેસબુક પોસ્ટ ટાઈપ કર્યું તો અહીંયા જો કેટલા બધા રેડીમેડ ટેમ્પલેટ્સ ઓલરેડી અહીંયા છે એ આપણને મળી ગયા છે. અને તમે ઈચ્છો છો કે મારે બ્લેન્ક ક્રિએટ કરવું છે ને પૂરું સ્ટાર્ટિંગથી હું જ કરી, એ તો હું તમને શીખવાડીશ કેવી રીતે શું કરવાનું છે. બટ આજે આપણે શું કરશું, એક કંઈક ડિઝાઇન લઈને એમાં આપણે શું કરશું, આપણું જે કન્ટેન્ટ છે ને એ આપણે અહીંયા નાખી શકીએ, ઠીક છે? કોઈ પણ તમે એડવર્ટાઇઝિંગ બનાવવા ઈચ્છો છો, જે પણ. તો હવે ફોર એક્ઝામ્પલ માટે હું છે ને આ એક ટેમ્પલેટ છે હું અહીંથી લઈ લઉં છું. જો, અને આ કંઈ પેડ નથી, ફ્રી વાળું જે ટેમ્પલેટ છે. જો અહીંયા મોટિવેશનલ જે પોસ્ટ તમે જુઓ છો, ગુડ મોર્નિંગ મેસેજીસ જુઓ છો, જે તમને ગમે છે એ તમે લો. હવે હું છે ને આ આ વાળું એક ડિઝાઇન લઈ લઉં છું. એને તમારે શું કરવાનું છે, ક્લિક કરવાનું છે અને કસ્ટમાઇઝ. અગર જો તમે અહીંયા જોશો ફેસબુક પોસ્ટ પોસ્ટ છે લેન્ડસ્કેપ અને એનું સાઇઝ છે nine forty by seven eighty eight pixel. તો આ જે ડિઝાઇન છે આપણે ઇઝીલી ફેસબુક ઉપર શેર કરી શકીએ. હવે આપણે એને કસ્ટમાઇઝ this template કરશું. જેમ જ તમે કસ્ટમાઇઝ this template કરશો, એ જો ડિઝાઇન છે એ અહીંયા ઓન થઈ જશે. તમારે શું કરવાનું છે, તમારું જે કોન્ટેન્ટ છે, ઠીક છે, તમારી જે પણ કંપની છે, જેમ કે આપણી કંપની છે એબીસી, તો એ મેં અહીંયા નાખી દીધું, ઠીક છે. સિમ્પલી તમારે અહીંયા ડબલ ક્લિક કરવાનું છે અને અહીંયા ટાઈપ કરવાનું છે. અહીંયા મેં લખ્યું ગ્રાફિક ડિઝાઇનિંગ ને તમારું જે પણ છે ડેઝિગ્નેશન ને એ તમારું જે પણ અહીંયા જે નાખવાનું છે તે તમે જે જોઈએ છે એ રાખવાનું છે, જે નથી જોતું એને તમારે શું કરવાનું છે, ડિલીટ કરવાનું છે, રાઈટ? તો મેં અહીંયા લખ્યું ગ્રાફિક ડિઝાઇનિંગ કંપની, ઠીક છે. ચાલો, મેં અહીંયા ટાઈપ કરી દીધું. હવે મારે આ લોગો નથી જોતો, ઠીક છે, એ આ બીજાનું છે, તો મારે આ કાઢી નાખવું છે. તો તમે શું કરશો, એને સિલેક્ટ કરશો. જો તમે લેપટોપથી કરો છો તો કીબોર્ડ ઉપર ડિલીટનો એક ઓપ્શન આવે છે અને અહીંયા પણ જો તમે ડિઝાઇનને ક્લિક કરશો તો અહીંયા ઉપર તમને ડિલીટનો ઓપ્શન મળી જશે, રાઈટ? તો મેં એને ડિલીટ કરી દીધું અને તમારું જે લોગો છે હવે અહીંયા તમે ઇનપુટ કરી શકો. ફોર એક્ઝામ્પલ હું અહીંયા જેમ કે મને ગ્રાફિક ડિઝાઇનિંગ રિલેટેડ કોઈ ઇમેજ અહીંયા નાખવી છે, તો આપણે શું કરશું, અહીંયા એલિમેન્ટ્સમાં જઈને અહીંયા આપણે ટાઈપ કરશું ગ્રાફિક ડિઝાઇન. જે પણ ટોપિક ઉપર તમે વર્ક કરો છો એ ટોપિકનું તમે અહીંથી ઇમેજીસ ગોતી શકો, સર્ચ કરી શકો, રાઈટ? જેમ કે મેં અહીંયા સર્ચ કરી લીધું છે અને અહીંયા જો તમે જોશો, તમને ઘણું અહીંયા ઓપ્શન્સ મળી જશે, વિડીયોઝ મળશે, ફોટોઝ મળશે, જે પણ તમે અહીંયા કીવર્ડ નાખશો ને એ તમને મળી જશે, રાઈટ? તો હવે મને જે જોઈએ છે એ છે ગ્રાફિક્સ, ઠીક છે? તો હું ગ્રાફિક્સમાં જાઉં છું. જો ગ્રાફિક્સમાં કેવી રીતે રહેશે, એનું બેકગ્રાઉન્ડ નહીં હશે. તો હવે ગ્રાફિક્સમાં જઈને મને જે પણ અહીંયા જોઈએ છે, જેમ કે મને ફરીથી એલિમેન્ટ્સમાં જાઉં, આ વાળું જોઈએ છે, રાઈટ? તો મેં એને લીધું. હવે જો મજાની વાત, અહીંયા એ બ્લેકમાં આવી ગયું. હવે મને અગર આનું જો કલર ચેન્જ કરવાનું હશે તો અમે શું કરશું, આપણે શું કરશું, અહીંયા કલરમાં જઈને જે પણ કલર તમારે રાખવો હોય, જેમ કે મારે વ્હાઈટ રાખવું છે તો મેં એ અહીંયા રાખી દીધું છે, રાઈટ? ચાલો, તો એ રીતે તમે તમારા ડિઝાઇનમાં કંઈ પણ ઇમેજીસ નાખવી હોય એ તમે એલિમેન્ટ્સમાં જઈને ગોતી શકો છો, રાઈટ? સર્ચ કરી શકો છો. એ થઈ ગઈ. પછી અહીંયા તો તમને ખ્યાલ આવી જ ગયો હશે, અહીંયા ડબલ ક્લિક કરીને તમે કરી શકો છો. સમજો તમારે અહીંયા ટેક્સ્ટ એડ કરવું હોય તો અહીંયા એડ ટેક્સ્ટનું ઓપ્શન ઓપ્શન પણ છે. જેમ કે ટેક્સ્ટ છે, એડ અ હેડિંગ, હેડિંગમાં કંઈ લખવું હોય તો એડ અ હેડિંગ છે. સબ હેડિંગમાં એનાથી થોડા નાના અક્ષરમાં લખવું છે તો સબ હેડિંગ છે. એનાથી લિટલ બીટ અક્ષરોમાં લખવું છે તો a little bit of body text પણ તમને અહીંયા મળેલું છે, રાઈટ? ચાલો, હવે તમને અહીંયા જેમ કે આપણે એક ટેમ્પલેટ સિલેક્ટ કરીને અંદર આવ્યા છે, તો જેમાં અહીંયા તમને ઘણા ઓપ્શન મળી જશે. એમાં વધારે જે યુઝફુલ છે એક તો ડિઝાઇન છે. જો જો સમજો તમે બ્લેન્ક બહારથી સિલેક્ટ કર્યું એક ને તમને અગર યાદ હશે તો બહાર ક્રિએટ બ્લેન્કનું એક તમને ઓપ્શન મળ્યું હશે, રાઈટ? તો ત્યાં ક્લિક કરશો તો અહીંયા આવીને ડિઝાઇનમાં જઈને સમજો આપણે પબ્લિક સ્પીકિંગ ઉપર કંઈ બનાવવું છે પોસ્ટર, જે પણ તમારે ટોપિક છે, ઠીક છે, એ તમારે અહીંયા યા હેલ્થ રિલેટેડ તમારે કોઈ છે તો તમે અહીંયા એ જે કીવર્ડ છે નાખી દેવાનું છે. મેં અહીંયા નાખ્યું છે પબ્લિક સ્પીકિંગ. તો જો પબ્લિક સ્પીકિંગ રિલેટેડ જેટલા પણ પોસ્ટર અહીંયા અવેલેબલ છે એ મને અહીંયા મળી ગયા, રાઈટ? તો હવે આપણે શું કરવાનું રહેશે, જેમ કે મારે જે પણ જોઈએ છે એટલે આપણે અહીંથી આઈડિયા લઈ શકીએ. જેમ કે આ વાળું તમારે પબ્લિક સ્પીકિંગ ઉપર કાંઈ છે, વેબિનાર એન્ડ ઓલ, તો જો જો પબ્લિક સ્પીકિંગમાં આવી ગયું. અહીંયા સિમ્પલી તમારે શું કરવાનું રહેશે, આ હવે આ ફોટો પણ, આ ફોટોને કાઢીને તમારે બીજો ફોટો નાખવો છે, તમારો ફોટો નાખવો છે તો પણ તમે અહીંયા નાખી શકો છો, ઠીક છે? તો એ તમે કેવી રીતે કરી શકો, જેમ કે તમારું પોતાનું નાખવું છે તો તમે અહીંયા અપલોડ કરીને, જેમ જ તમે અપલોડ કરશો તમને અહીંયા અપલોડ ફાઇલનો ઓપ્શન મળી જશે. જેમ કે હું અહીંયા અપલોડ ફાઇલ્સ કરું છું. અપલોડ ફાઇલ આપણે જેમ જ કરશું તો તમારા બ્રાઉઝર એટલે કમ્પ્યુટરમાં યા ડેસ્કટોપમાં જેટલા પણ ઇમેજીસ છે ડાઉન, તો ત્યાંથી તમે લઈ શકો છો, રાઈટ? બટ તમે હવે કહેશો નહીં મારે તો ડ્રાઈવમાં છે, તો જો ગૂગલ ડ્રાઈવમાં પણ જઈ શકો, ગૂગલ ફોટોઝમાં પણ જઈ શકો, ડ્રોપ બોક્સમાં પણ તમે જઈને તમારા ઇમેજીસ લઈ શકો છો, રાઈટ? તો અહીંયા હું હવે સિમ્પલી શું કરું છું, હું છે ને કંઈક એક લઈ લઉં છું અહીંથી એલિમેન્ટ્સમાં જઈને એક છે ને બિઝનેસ બિઝનેસમેનનું કંઈ ફોટો હોય તો હું એમાં લઈ લઉં છું, ઠીક છે. મને ફોટો જોઈએ તો હું ફોટોમાં જાઉં છું, જેમ કે આ ફોટો છે યા આ ફોટો છે, મને નાખવું છે એમાં. સિમ્પલી તમારો પણ ફોટો હોય, તમે અપલોડ કર્યો હશે, ત્યાંથી સીધું તમારે શું કરવાનું છે? ડ્રેગ એન્ડ ડ્રોપ કરવાનું છે. તો અહીંયા જે ફોટો છે એ રિપ્લેસ થઈ જશે. બહુ જ ઇઝી છે. અને જો હવે અહીંયા જે કલર છે, જો તમારે હવે ગ્રાફિક ડિઝાઇનિંગ રિલેટેડ છે તો તમારા બ્રાન્ડનું કલર શું છે, હું જરૂરથી બ્રાન્ડ કલર શું હોય છે, બ્રાન્ડ કલર આપણે કેવી રીતે સિલેક્ટ કરવાનું હોય, ડિઝાઇનિંગની પ્રોસેસ શું હોય છે, એ બધું હું તમને આ જે આપણું ચેનલ છે અહીંયા બતાવવાની છું. બટ તમે જે બેસિક કોન્સેપ્ટ છે, સ્ટાર્ટિંગ છો, બિગિનર છો, તો થોડું આ જાણી લો કે Canvaને કેવી રીતે યુઝ કરવાનું છે. જેમ જેમ આપણે આગળ વધશું એમ એમ તમને હું બધું ગાઈડ કરવાની છું, રાઈટ? તો હવે જેમ કે અહીંયા જે કલર છે, તમારા ટોપિક રિલેટેડ તમારે ચેન્જ કરવું હોય તો એ પ્રમાણે જો જેમ કે તમે અહીંયા ક્લિક કર્યું તો તમે જે પણ કલર તમારા ડિઝાઇનમાં ઇનપુટ કરવાનું છે, જો જેમ જેમ હું ક્લિક કરું છું એમ એમ એ કલર ચેન્જ થતું જાય છે, રાઈટ? તો જો એ પણ સારું લાગે છે કલર આ રીતે. તો તમે લોક છે ને અહીંયા ચેન્જ કરી શકો છો. હવે અહીંયા જો આમાં કલર છે ને ગ્રેડિયન્ટમાં છે, તો મેં અહીંયા ક્લિક કર્યું અને અહીંયા પ્લસ સાઇનમાં હું ગઈ અને અહીંથી પણ તમે તમારા એમાં કંઈક ચેન્જ કરવું હોય કલર તો તમે કરી શકીએ. જેમ કે મેં અહીંયા બ્લેક લીધું છે તો સમજીએ મારે બ્લેક લેવું છે અહીંયા ને, કે અહીંયા જે ઉપર જેમ થયું છે એમ જ થાય એ રીતે કરવું હોય તો. અને સમજો મારે આ ચેન્જ કરવું છે એનું પોઝિશન, તો પણ હું અહીંથી કરી શકું છું, ઠીક છે. I hope તમને આ ખ્યાલ આવી ગયો હશે કે કેવી રીતે અમે આ ડિઝાઇન કરીએ છીએ અને આગળ પણ તમને આવશે જ, ઠીક છે. અને જે એ ટેક્સ્ટ છે આપણે જે અહીંયા લીધું છે એનું સાઇઝ ઇન્ક્રીઝ ડિક્રીઝ કરવાનું છે, અહીંથી તમે કરી શકો. એનું જે ફોન્ટ સ્ટાઇલ છે એ પણ આપણે અહીંયા ક્લિક કરીને, જેમ કે તમારે આ નથી લેવું, જે અહીંયા લખ્યું છે આ ફોન્ટમાં નથી લેવું, બીજું કંઈક લેવું છે. જો જેમ જેમ હું ચેન્જ કરું છું એમ એમ અહીંયા આ ફોન્ટ પણ ચેન્જ થતું જાય છે. ફોન્ટનું કલર ચેન્જ કરવાનું હોય તો અહીંયા કલર છે, ટેક્સ્ટ કલર, એ આપણે લઈ શકીએ છીએ. એને બોલ્ડ કરવું હોય તો બોલ્ડ કરી શકો, એલિમેન્ટ ઇટાલિક કરવું હોય તો ઇટાલિક કરી શકો, ઠીક છે. તો એ રીતે આજે આપણે શું કર્યું છે? આપણે ફોટો ચેન્જ કર્યું છે એમાં, અને આપણે એક અહીંથી ટેક્સ્ટ એનું જ હતું એમાં આપણે શું કર્યું છે, એને ડબલ ક્લિક કરીને આપણે કંઈ એડિટ કર્યું છે. આ બધું આજનું અસાઇનમેન્ટ તમારે એ જ છે. તમારે શું કરવાનું છે, આ સારી ડિટેલ્સ તમારી રીતે તમારી જે છે એ અહીંયા ફિલ કરવાની છે, ફોટો ચેન્જ કરવાનું છે. અહીંયા જે બેકગ્રાઉન્ડ છે એ લોકોના કલર્સ તમે અહીંયા ક્લિક કરશો, અહીંયા કલરનું પણ ઓપ્શન તમને મળી જશે. તો બેકગ્રાઉન્ડ કલર છે એ બધું આજે તમારે શું કરવાનું છે, બધું કરીને જોવાનું છે, ઠીક છે. પ્રેક્ટિસ કરવાની છે. અને હવે જેમ કે મેં તમને કીધું હતું કે હરેક ડિઝાઇનનું એક નેમ તમારે રાખવું છે, તો અહીંયા જે અગર તમે જોશો તો અહીંયા જે જે આપણે શું બનાવ્યું છે, તો ફેસબુક પોસ્ટ બનાવ્યું છે. તો કોનું ફેસબુક પોસ્ટ બનાવ્યું છે? તમે તમારું બનાવ્યું છે, તમારું ક્લાયન્ટનું બનાવ્યું છે, એનું નામ પણ તમે આગળ ઇનપુટ કરી શકો યા એને કંઈ નંબર પણ આપી શકો. Facebook post number one, Facebook post number two, આમ તમે આપી શકો છો, રાઈટ? તો આપણે આ થઈ ગયું છે અહીંયા. અને હવે એને આપણે હવે જેમ મેં તમને બતાવ્યું હતું, ઠીક છે, કે એને આપણે ફોલ્ડરમાં પણ મૂવ કરવાનું છે આ ડિઝાઇનને. તો કયા ફોલ્ડરમાં કરશું? તો અહીંયા ફાઇલમાં તમને ઓપ્શન મળી જશે, મૂવ ટુ ફોલ્ડરનું ઓપ્શન મળી જશે. મૂવ ટુ ફોલ્ડરમાં તમે જશો, જેમ કે આપણે Canva in Gujarati હમણાં જે ફોલ્ડર બનાવ્યું છે, તો એમાં એ આપણી ડિઝાઇન આપણે એટલે ક્લિક કરવાનું છે એન્ડ મૂવ કરવાનું છે. તો આ જે ડિઝાઇન છે આપણી ક્યાં એડ થઈ જશે? આપણે જે Canva in Gujarati જે ફોલ્ડર બનાવ્યું છે એમાં એ જતું રહેશે, ઠીક છે? એ થઈ ગયું. હવે તમે ઈચ્છો છો કે હવે મારે આ ડિઝાઇનને કોઈક સાથે શેર કરવું છે, મારા સોશિયલ મીડિયા પર શેર કરવું છે, તો અહીંયા શેરનું ઓપ્શન તમને મળી જશે. શેરમાં તમારે જવાનું છે. શેરમાં જઈને અહીંયા ડાઉનલોડનું ઓપ્શન તમને મળી જશે. ડાઉનલોડમાં તમને ક્લિક કરીને તમારે અહીંયા પીએનજી જે ફોર્મેટ છે એમાં તમારે એ કરવાનું રહેશે. જેમ કે હવે પીએનજી છે, જેપીજી છે, તો જો આ બેસ્ટ છે પીએનજી, એની ક્વોલિટી સારી આવે છે, ઠીક છે? અને તમને ખાલી એમને શેર કરવું છે કોઈને, તો તમે પીએનજી ફાઇલ પણ શેર કરી શકો છો, પણ અમે પીએનજીમાં કરીએ છીએ. અને હવે જેમ કે અહીંયા મેં બે પેजेસ લીધા છે, પેજ નંબર વન ઉપર પણ ડિઝાઇન છે, પેજ નંબર ટુ પર પણ છે, પણ મને પેજ નંબર વન જ જોઈએ છે. તો આપણે શું કરશું? અહીંયા પેજ નંબર જે વન છે એને આપણે શું કરશું? ક્લિક કરશું, ડન કરશું એન્ડ ડાઉનલોડ કરશું. તો આપણી આ ડિઝાઇન જે છે આપણે આ ડાઉનલોડ સેક્શનમાં આ સેવ થઈ જશે. ત્યાંથી તમે ક્યાંય ક્યાં પણ તમારે શેર કરવું હોય ત્યાં તમે શેર કરી શકો. એના સિવાય તમે જો મોબાઈલમાં કરો છો ડિઝાઇન, તો મોબાઈલથી તમે શું કરશો? આ ડાઉનલોડ તો કરી જ લેશો, પણ એ જે છે તમારા મોબાઈલમાં એક કેનવાનું એક ફોલ્ડર ક્રિએટ થઈ જાય છે અને Canva ફોલ્ડરમાં તમારે આ જે ડિઝાઇન છે એ સેવ થઈ જશે, ડાઉનલોડ થઈ જશે. તો I hope દોસ્તો તમે તમને બધાને આ જો જે સેશન છે આપણું ને સમજમાં આવી ગયું હશે. અને તમારું તમારે આજે અસાઇનમેન્ટ એ જ છે કે તમારે આજે આપણે જે પણ કંઈ શીખવું છે એ તમારે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. જાઓ, એક્સપ્લોર કરો, શું શું છે, સોશિયલ મીડિયા પોસ્ટરમાં શું છે, પ્રેઝન્ટેશનમાં શું છે યા વિડીયોઝમાં શું શું છે, એ તમારે બધું આજે શું કરવાનું છે, પૂરું જે Canva છે એને એક્સપ્લોર કરી દો અને ટ્રાય કરો બે ત્રણ ચાર પાંચ જે ડિઝાઇન છે ક્રિએટ કરવાનું, ઠીક છે? એટલે જે રેડીમેડ ટેમ્પલેટ છે એને લઈ લો અને એમાં તમારું કન્ટેન્ટ એડિટ કરીને નાખી દો અને પછી આગળ આગળ આપણે જેમ વધશું તો બેસિકથી આપણે કેવી રીતે ડિઝાઇન કરી શકીએ ને એ પણ હું તમને શીખવાડવાની છું. તો જરૂરથી તમે અગર આ ચેનલ ઉપર નવા છો તો જરૂરથી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન જે બેલ છે એને ઓન કરી દો, તાકી જે પણ વિડીયો હું નાખીશ તો એનું તમને નોટિફિકેશન મળી જાય અને તમારી જે પ્રેક્ટિસ છે એ કન્ટિન્યુ ચાલતી રહે. તો શીખતા રહો, ઇમ્પ્લિમેન્ટ કરતા રહો અને મળીએ નેક્સ્ટ મસ્તીના વિડીયો સાથે. Thank you.